અને વાત પંચાયતની ચૂંટણી યોજાવા જઈ રહી છે ગામડાઓમાં પ્રચાર પ્રસારનો અંતિમ દોર ચાલી રહ્યો છે સરપંચ અને સભ્ય ઉમેદવારો ડોર ટુ ડોર પ્રચાર કરી પોતાને જીતાડવા માટે જોરશોરથી પ્રચાર કરે છે ચંદ્રુમાળા ગામમાં સરપંચ માટે ત્રિપાંખીઓ જંગ ખેલાયો છે પાંચ હજારથી વધુ વસ્તી ધરાવતા ચંદ્રુમાળા ગામમાં સરપંચ માટે ત્રણ મહિલાઓએ દાવેદારી કરી છે ગામમાં રોડ રસ્તા સ્ટ્રીટ લાઇટ પીવાના પાણી ગટર સહિતની અનેક સમસ્યાઓથી લોકો હાલાકી વેઠી રહ્યા છે ત્યારે ઉમેદવારો વિવિધ ચૂંટણી એજન્ડા લઈને પ્રચાર અર્થે નીકળ્યા હતા ચંદ્રુમાળા ગામે સરપંચ માટેના મહિલા ઉમેદવાર તેમના ટેકેદારો સાથે ગામના વિકાસના મુદ્દાને આગળ કરીને પોસ્ટરો સાથે ગામમાં ડોર ટુ ડોર પ્રચાર કરે છે અને એક વિઝન સાથે લોકો સમક્ષ મત માંગી રહ્યા છે આ ઇલેક્શનનો એક તો અંતિમ તબક્કો ચાલી રહ્યો છે વહીવટદાર રહેવાના કારણે ત્રણ ચાર વર્ષથી ગામ ઘણી બધી સુવિધાઓથી વંચિત રહી કોઈ લાભ સરકારી લઈ શક્યું નથી કેટલી બધી ગ્રાન્ટો આવે છે પણ અહીંયા કોઈ જવાબદાર વ્યક્તિ ન હોવાના કારણે વ્યવસ્થિત એનું સહાનુકૂળ વ્યવસ્થા મતલબ એ લાભ નથી લઈ શક્યા તો એના કારણે અહીંયા રસ્તાઓ તૂટી ગયા છે ગટરો તૂટી ગઈ છે ડેરેન્ટ કંટ્રોલ જે છે પાણીના નિકાલ વરસાદી પાણીના નિકાલ માટે પણ કોઈ વ્યવસ્થા નથી જ્યાં ત્યાં ખાડા ભરાય છે સમસ્યાઓ છે ચોમાસાની અંદર નાના મોટા રોગચાળા પણ ફાટી નીકળે છે અહીંયા આરોગ્ય કેન્દ્ર પણ નથી નથી બેંક નથી લાઇબ્રેરી લગભગ કહી શકીએ એવું કોઈ આ ઝારખંડના ગામડા આપણે જોઈએ છીએ અથવા તો આફ્રિકાના ગામડા જોઈએ છીએ એવી સ્થિતિ છે રોડ રોડ સારો થાય થાય સળંગ એમ કે પછી રેતી બધી આવે એટલે પછી હતું એનું એ થઈ રહેશે આખો સલંગ રોડ થાય જગ્યા ના રહેવી અને લાઇટ આ સ્ટેજ લાઇટ છે પણ એક દાડો હોય ને એક દાડો ન હોય એટલે લાઈટ જોવો જરૂરિયાત છે ગમમાં પેસે આખા શેરીએ બધે વહેલોમાં બધા લાઇટની જરૂરિયાત છે પછી નળ ઠેર ઠેર નળ તૂટે હશે તો એ પાઇપલાઇન નવી પાઇપલાઇનની જરૂર છે